Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ ઉપરાંત મીમ દ્વારા પણ અમદાવાદ મહાનગરપાલિકાની સત્તાધારી ભારતીય જનતા પાર્ટીનું કામગીરીની ટીકા કરવામાં આવી છે. મીમના રફીક શેખે જણાવ્યું હતું કે ભૂતકાળના બજેટની અનેક જોગવાઈ કાગળ પર છે. વર્ષ 2019-20 લાભા બળિયાદેવ મંદિર ડેવલપમેન્ટ 7 કરોડ, પ્રેમાભાઈ હોલ કાર્યરત કરવો 3 કરોડ, પૂર્વમાં 100 બેડ હોસ્પિટલ 7 કરોડ, વર્ષ 2020-21 તળાવ વિકાસ 12 કરોડ, જલધારા વોટર પાર્કની જગ્યાએ મનોરંજન સેન્ટર 10 કરોડ, વર્ષ 2021-22 આધુનિક પાર્ટી પ્લોટ 5 કરોડ, વર્ષ 2022-23 સારંગપુર અને કાલુપુર બ્રિજ કોડા કરવા 1 કરોડ, કોર્ટ વિસ્તારમાં પાણી અને ડ્રેનેજ લાઇન બદલવા 5 કરોડ, જમાલપુર વોર્ડમાં ઉજાણી ગૃહ 2 કરોડ.
છે, શું કહેશો? કેટલા સુધારા કયા?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સને 2024 અને 25માં અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે 10,801 કરોડનું બજેટ રજૂ કર્યું, જેમાં શાસક પક્ષે સ્ટેન્ડિંગ કમિટીમાં એના સુધારા 1461ના સુધારા સાથે કુલ એમણે 12,262.83 કરોડનું બજેટ રજૂ કર્યું. એની ઉપર અમારા એમઆઈએમ પાર્ટી તરફથી અમોએ 223.50 કરોડના બજેટ વિકાસના કામો રજૂ કર્યા છે.
સાહેબ, કાગળ લઉં છું.
વિસ્તારમાં પાણીની ગટર. હવે કોર્ટ વિસ્તારની હું વાત કરું કે 50 કરોડ ગઈ વખતે કમિશનરશ્રીએ 50 કરોડની ફાળવણી કરી હતી, બરાબર? એ 50 કરોડમાં એક રાતી પૈ બી વપરાઈ નથી. અને હું એમ કહું કે 200 કરોડના કામો અત્યારે આપ્યા, એમાં 125 કરોડ પાછા ફાળવવામાં આવ્યા છે, પણ એક રૂપિયા વાપરવામાં આવતા નથી. ખરેખર તો આમણે રેન્ડમલી ચેકિંગ કરાવવું જોઈએ અને આ માટે નિષ્પક્ષ તપાસ એજન્સી નીમવી જોઈએ. કેમ કામો નથી થતા, કોણ નથી કરતું, આ તપાસનો વિષય છે.
ઓકે. જે પણ વીએસ હોસ્પિટલનું તંત્ર જે રીતે કામ કરી રહ્યું છે અને જે નવીનીકરણની વાત કરી રહ્યા છે તે બાબતે શું કહેવું?
નવીનીકરણની આમ તો પહેલાં બી એમણે વાત કરી હતી, આ કોર્ટ મેટર થઈ હતી અને કોર્ટ મેટરમાં કંઈક અરજદારે પાછી ખેંચી લીધી છે અને બનાવવા માટે આ લોકોએ હવે શું રણનીતિ અપનાવી છે એ ખબર નથી, કારણ કે હવે આવનારા જે પહેલાં 500 કરોડનું વાત થઈ હતી, પરંતુ આ લોકોની ઈચ્છા શક્તિનો અભાવ લાગે છે, આ લોકો કરવા માંગતા નથી. હું તો એમ કહું છું કે વીએસ હોસ્પિટલ તમે બંધ કરી, બરાબર, તો રાજ્ય સરકાર પાસે પરામર્શ કરીને એસવીપી હોસ્પિટલમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને
દર વર્ષે બજેટના કામો અધૂરા રહેતા હોય છે, કેટલા કામો પૂરા થાય છે, તમે એક રિપોર્ટ તૈયાર કરીને આપેલો, શું કહેવું બાબતે?
એમાં હું એમ કહું કે છેલ્લા 18 વર્ષથી આમનું શાસન છે ને 18 વર્ષથી આ લોકો બજેટ રજૂ કરતા આવ્યા છે. એમાં હું એમ કહું કે 82,000 કરોડ જેટલું આ લોકોએ ટોટલ કર્યું હશે અને બીજા 2 વર્ષના હજી બાકી છે. એમાં 30% પ્રમાણે એટલે 23,000 જેટલા કામો એમણે 22-23 સુધી કર્યા નથી.
એટલે આ લોકો નિષ્ફળ નીવડ્યા છે. એ લોકો ખાલી ફક્ત આંકડાની માયા જાળ રચે છે. ફૂલ ગુલાબી બજેટ કરવા માટે મસ્ત મોટું આ લોકો બજેટ રજૂ કરતા હોય છે, પરંતુ કરી શકતા નથી કામો.
એવા કયા કયા કામો છે જેમાં એ બાકી રહ્યા છે?
એમાં હું ખાલી અત્યારે હું મધ્ય ઝોનની હું વાત કરું કે અમદાવાદ શહેરના જે પ્રાથમિક સુવિધાના કામો છે એ નથી થતા, એ બાબતના તમામ રોડ એન્ડ રોડના કામો હોય, પછી ડ્રેનેજ, પાણી, વોટર પોલ્યુશન, આ સિવાય જે ઢોરવાડા માટે અપગ્રેડ કરવા માટેનું અમે લીધું છે. બીજું અમે લોકો તળાવોનો ડેવલપમેન્ટ માટેની વાત કરી છે. આ સિવાય વ્હાઇટ ટોપિંગ રોડ જે ગયા વર્ષે બજેટમાં અમને કહ્યું હતું કે વોર્ડમાં તમારા બે વ્હાઇટ ટોપિંગ રોડ બનશે, પરંતુ તે કરી શક્યા નથી. ફક્ત 10થી ઓછા રોડ બનાવ્યા છે. અને આ વખતે એમણે એમ કહ્યું છે કે 96 કરોડના અમે બજેટો માટે ટેન્ડરો બહાર પાડ્યા છે, પરંતુ એમાં પણ અમને શંકા છે, એ લોકો સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. તમામ કામ કરવામાં જેટલા બી અમદાવાદ શહેરની અંદર કેપિટલના કામો જે હોય છે દર વર્ષે, 18 વર્ષના શાસન ભારતીય જનતા પાર્ટીનું રહ્યું, એમાં 18 વર્ષના શાસનમાં હું વાત કરું તો એમણે 70% જ કામો કર્યા છે, 30% કામો તો હજી થયા નથી. એના આંકડા મેં આમાં મૂકેલા છે અને બીજા 2 વર્ષની આંકડાકીય માહિતી માંગી છે.
અચ્છા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।